ભૈરવીબેન, તમારો સવાલ છે કે હું આત્મા છું ને શરીર નથી, એ સત્ય આપણે પહેલી વાર જાણ્યું કે પહેલાંના ભાવમાં પણ જાણ્યું હશે, અને જાણ્યા છતાં પણ એપ્લાય કેમ નથી કરી શકતા? એવું નથી કે આ પહેલી વાર જાણ્યું હોય, અનેક વાર જાણ્યું હશે. ભગવાન કહે છે કે આપણા જીવે એટલી બધી વાર ઓઘા લીધા છે કે એને ઓઘાનો ઢગલો કરીએ તો પર્વત જેટલો થાય. તો જો ઓઘા લીધા હોય, સંયમ લીધો હોય તો શું નહીં જાણ્યું હોય, શું ધર્મ નહીં કર્યો હોય? એટલી વાર જો ચારિત્ર લીધું હોય તો આ જીવે કેટલું તપ કર્યું હશે, કેટલું સંયમ પાળ્યું હશે, કેટલું બ્રહ્મચર્ય પાળ્યું હશે, કેટલું જાણ્યું હશે, કેટલું સમજ્યું હશે, કેટલું ગોખ્યું હશે, કેટલું પાકું કર્યું હશે, જીવનભરના સામાયિક કર્યા. એવું નથી કે આ બધું આપણે પહેલી વાર જાણીએ છીએ. સામે ભગવાનનું આપેલું બીજું એક વાક્ય પણ છે કે ચૌદ પૂર્વધારી પણ અત્યારે કેટલા નિગોદમાં પડ્યા છે જીવો. તો ચૌદ પૂર્વનું જેનું જ્ઞાન હોય એને શું ના જાણ્યું હોય, એને શું ખબર ના હોય? એટલે ખાલી જાણવું એનાથી મળી નથી જતું, પામી નથી શકાતું. તમે સીધી વાત સમજો કે આપણે મેડિકલનું બધું જાણી લીધું, ભણી લીધું, પણ એ જાણકારી છે ખાલી, પ્રેક્ટિકલ નથી કર્યું. તો જાણ્યા પછી તમે એને પ્રેક્ટિકલ નહીં કરો તો ઓપરેશન નહીં કરી શકો, ભલે ગમે એટલું જાણ્યું હોય. તો જાણ્યા પછી સાધના કરીને કર્મોને તોડ્યા નથી. મેં આના આગલા ઓડિયોમાં સમજાયું હતું એમ એક ઘસરકો નથી પાડ્યો. જ્યાં સુધી એક ઘસરકો ના પડે, એ જે અનુભવ જ્ઞાન ન મળે, જાણ્યા પછી સાધનામાં ના ઉતરીએ. એ જાણવાનું જાણવા પૂરતું છે, એ આ જન્મ પૂરતું જ છે. ગમે એટલું જાણશો, ગમે એટલું જાણશો, એ આ જન્મ પૂરતું જ છે, એ સમજી લો તમે. જાણકારી મેળવવી જરૂરી છે, કેમ કે જાણ્યા વગર તમે એપ્લાય નહીં કરી શકો. પણ જાણ્યા પછી એપ્લાય નથી કર્યું તો તમે કાંઈ મેળવ્યું નથી, કશું જ તમે લઈને સાથે જતા નથી. પણ સાધનામાં ઉતરીને અંદર જેટલી તમે કર્મોની નિર્જરા કરી અને જેટલા અનુભવ જ્ઞાન તરફ આગળ વધ્યા, એ બધું સાથે આવશે, એ જ્ઞાન તમારી સાથે આવશે. તમે ભલે હજી અનુભવ જ્ઞાન પૂરું મેળવી નથી લીધું, પણ પાંચ ટકા પણ એ જ્ઞાન તરફ, અનુભવ જ્ઞાન મેળવવા તરફ તમારા પગલાં ભર્યા ને, તમે સાધનામાં ઉતર્યા ને, તો એ તમારી સાથે છે. કેમ? કેમ કે એટલા કર્મોની નિર્જરા થઈ ગઈ, હવે તમારી નથી કરવાની. તો તમે એટલું આગળ વધ્યા, એ તમારી સાથે આવ્યું, હવે ત્યાંથી તમારે આગળ ચાલવાનું છે. ખ્યાલ આવે છે હું શું કહું છું? અને જો અનુભવ જ્ઞાન મેળવી લીધું એટલે કે સમકિત પ્રાપ્ત કરી લીધું, સાધના કરતા કરતા, કર્મોને નિર્જરા કરતા કરતા, જ્યારે તમે કર્મોને નિર્જરા કરો છો, સાધના કરો છો, ત્યારે એવું નથી કે અમુક કર્મ નિર્જરશે, અમુક કર્મ નહીં નિર્જરે, એવું નથી. કોઈ પણ કર્મ, કયું કર્મ નિર્જરશે નો બડી can show. કોઈ પણ કર્મ ઉદીરણામાં આવશે અને એને તમારે ક્ષમતા ભાવે એને નિર્જરવાનું છે, ન્યુટ્રલ રહીને નિર્જરવાનું છે. અને એ એમ નિર્જરતા નિર્જરતા કોઈ એકાદ દુર્ગુણ એવો કે જે એકદમ મૂળથી નિર્જરાઈ જશે, હવે એનો એક અંશ પણ નહીં રહે, ત્યારે એ તમને સમકિતની પ્રાપ્તિ થશે. કેમ કે જે દુર્ગુણ મૂળથી ગયો, એટલા કર્મો તમે ઉખેડી નાખ્યા કે જેમાં એકાદ દુર્ગુણ તમારો મૂળથી ચાલ્યો ગયો, તો એ તમને આત્માની પ્રતીતિ કરાવશે. કેમ કે એ મૂળથી ગયો એટલે હવે એટલા આત્મા પરના કર્મના આવરણ ઓછા થયા અને એ જગ એક જગ્યાએ ઘસરકો પડ્યો, એ રીતના સમજો, એ સમજવા માટે છે. તો તમને આત્માની પ્રતીતિ થઈ, આત્માનો અનુભવ થયો, આત્મા કેવો છે એનું જ્ઞાન થયું, ખબર પડી, ઓહો હો, એનો અતિન્દ્રિય આનંદ માણ્યો. અને એ પછી આગળનું કામ તો એ જ કરશે, તમારે નથી કરવાનું, કેમ કે સ્ટેમ્પ લાગી ગયો. પછી તમે એ દિશામાં તમારી રીતના ચાલ્યા જ કરશો. હવે નવા નહીં બાંધો, હવે જે છે એ બધા તોડ્યા કરશો તમે. અનુબંધ હવે ખોટો નહીં પડે. જ્યાં સુધી અનુબંધ ખોટો પડે છે ત્યાં સુધી નવા કર્મ બાંધવાનું ચાલુ જ રહે છે, ચાલુ જ રહે છે. એટલે હજારો વાર, કરોડો વાર આ બધું જાણવા છતાં પણ પાછા હતા ત્યાં ને ત્યાં થઈ જઈએ છે. કેટલાય સદગુણ મેળવ્યા પછી પણ પાછા દુર્ગુણો હાવી થઈ જાય છે અને ગોળ ચક્કર ફરીને હતા ત્યાં ને ત્યાં આવી જઈએ છે.
તો એવું નથી કે આ બધું આપણે પહેલી વાર જાણીએ છીએ, પહેલી વાર સમજીએ છીએ, જાણી લીધું એટલે આપણો હવે મોક્ષ નજીક આવી ગયો, એવું એવું નથી. મોક્ષને નજીક લાવવા માટે સાધનામાં ઉતરવું જ પડે. માનવ જીવન મેળવીને માનવ જીવનની સફળતા જ એમાં છે કે તમે સાધના કરી અને તમે એમાં કેટલા આગળ વધ્યા. એ સિવાય કોઈ રસ્તો નથી કર્મ કાપવાનો. સાધના કરવા માટે પાપમાંથી પાછા હટવું પડશે. પાપમાંથી પાછા હટવા અઢારે અઢાર પ્રકાર હટવા માટેની તો આ બધા રસ્તા બતાવ્યા. થોડો ટાઈમ છે, ચલો સામાયિક કરો, પાપમાંથી પાછા હટો. થોડો વધારે ટાઈમ છે, ચલો પૌષધ કરો, પાપમાંથી પાછા હટો. સારો એવો વૈરાગ્ય આવી ગયો છે, ચલો સંયમ લઈ લો. ઘણું બધું પાપમાંથી પાછા હટો. પાપમાંથી પાછા હટ્યા, સાધના કરો. શેના માટે પાપમાંથી પાછા હટવાનું છે? હરવા ફરવા ખાવા પીવા માટે નહીં, સાધના કરવા માટે. એ કરી, સાધના કરી અને કર્મોમાંથી મુક્તિ મેળવો. એક ઘસરકો પાડો એટલીસ્ટ, બસ તમારું કામ પતી ગયું. ઓકે, તો ખ્યાલ આવ્યો કે આ બધું કોઈ પહેલી વાર નથી મેળવતા. આપણે અનેક જન્મમાં અનેક વાર આ બધું મેળવ્યું છે. પાછા હતા ત્યાં ત્યાં ગોળ ચક્કર ફરીને પાછા નિગોદમાં ચાલ્યા ગયા. પાછા અનંતા કરોડો સાગરોપમ પલ્યોપમ અનંતાકાર ચક્ર સુધી પાછા એક ઇન્દ્રિયમાં જ પડ્યા રહ્યા. માંડી બધી કર્મની નિર્જરા કરતા કરતા પાછા બહાર આવ્યા. પાછા આ ચક્કર ચાલુ થયા. ઘણા સારા ગુણ પણ મેળવ્યા, પાછું ચારિત્ર પણ મેળવ્યું અને પાછા જે કામ કરવાનું હતું એ ના કર્યું, ઘસરકો પાડવાનું સાધનાનું, અને એટલે પાછા હતા ત્યાં ને ત્યાં થઈ ગયા. બસ આમ ચક્કર આ પૂરા નથી થતા. જેને ચક્કર પૂરા કરવા છે એણે સાધના કરવાની છે, ખાલી વાતો કરવાની નથી. હું ગમે એટલી વાતો કરીશ, ગમે એટલું સમજાવીશ, પણ જો હું મારી સાધના નહીં કરું તો હું પણ ગોળ ચક્કરમાં ફેંકાઈ જઈશ. બરાબર? ઓકે.